સુરતના ઇચ્છાપોર વિસ્તારમાં તાડી પીવા ગયેલા અઢાર વર્ષીય યુવાનને રહસ્યમય મૃત્યુએ ગંભીર પરિસ્થિતિ ઊભી કરી છે. યુવાનના મૃત્યુ બાદ ગુસ્સે ભરાયેલા પરિવારજનો અને સ્થાનિકોએ તાડી વેચનારના ઘરે જઈને જનતા રેડ કરી હતી અને તાડીના ગેરકાયદેસર ધંધાનો પર્દાફાશ કર્યો હતો.
ઘટના ઈચ્છાપુરની બોમ્બે કોલોનીના રહીશ અઢાર વર્ષીય રાહુલ રાઠોડની છે. રાહુલ છૂટક મજૂરી કરતો હતો. જાણકારી મુજબ તેણે તેના મિત્રો સાથે તાડી પીવા જવાનું નક્કી કર્યું હતું. સંબંધીઓના આક્ષેપ મુજબ તાડી પીતી વખતે મિત્રો વચ્ચે મજાક મસ્તીમાં ગાળાગાળી થઈ, જેણે ઝઘડાનું સ્વરૂપ ધારણ કરી લીધું અને ત્યારબાદ મારામારી થઈ. મારામારી બાદ રાખલનગર પાસે રાહુલની તબિયત અચાનક ખરાબ થઈને તે ઢળી પડ્યો હતો. બેભાન થયેલા રાહુલને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. મૃતકના પરિવારે આક્ષેપ કર્યો છે કે તાડીના કારણે અથવા મારામારીના કારણે તેનું મોત થયું છે, કારણ કે શરીર પર મારામારીના સ્પષ્ટ નિશાન નથી. પરિવારના આક્ષેપ મુજબ મારામારીની ઘટના તાડીના અડ્ડા પર જ બની હતી. યુવકના મોતની ખબર મળતા જ પરિવારજનો અને સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ ફેલાયો. ગુસ્સે ભરાયેલા લોકોએ તાડી વેચનાર વ્યક્તિના ઘર તરફ દોટ મૂકી હતી. પરિસ્થિતિ વણસે તે પહેલા જ તાડી વેચનાર અને તેનો પરિવાર ઘર છોડીને ભાગી ગયો હતો. ત્યારબાદ પરિવાર અને સ્થાનિકોએ તાડી વેચનારના ઘરના દરવાજા તોડી નાખ્યા અને અંદર પ્રવેશ કરી જનતા રેડ કરી હતી. ઘરમાંથી લોકોને મોટી સંખ્યામાં કોથળીઓમાં ભરેલી તાડી અને તાડી બનાવવાનો સામાન જપ્ત કર્યો. ઈચ્છાપોર પોલીસ અધિકારીએ જણાવ્યું કે હાલમાં અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રાહુલના શરીર પર બાહ્ય ઈજાના કોઈ નિશાન મળ્યા નથી. મૃત્યુનું સાચું કારણ જાણવા પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ જાણી શકાશે.